નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ અપડેટ આવે, જે શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી યા પ્રવાસી શિક્ષક ભરતી યા કોઈ ગ્રાન્ટેડ સ્કૂલમાં ભરતી આવે, શિક્ષકોને 1થી 5માં, 6થી 8માં, ઉચ્ચતર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કોઈ પણ ભરતી આવે તમે જાણ કરવામાં આવશે. તો મિત્રો, અવશ્ય તે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, આ ચેનલ આંગણવાડી બાબતે હોય, પછી જે સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે, કોઈ પગાર બાબતે, પેન્શન પર હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે અમે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, હવે થશે કાયમી ભરતી. ભરતી બાબતે એક લેટેસ્ટ અપડેટ કહી શકાય. ઘણા લાંબા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા મિત્રો, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજે આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, જે અખબાર યાદીમાં, જે લેટેસ્ટ અખબાર યાદીમાં જણાવવામાં આવે છે, ગુજરાત સ્ટેટમાં એટલે મિત્રો ચીફ ઇલેક્ટ્રિક ઓફિસર દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, જે જાહેરાત આપવામાં આવી છે કે લોકસભા ચૂંટણી, તમને ખ્યાલ છે કે 16 તમે 24 રોજ અમલમાં આવી હતી. અને લોકસભા ચૂંટણીમાં મિત્રો જે છે સામાન્ય ચૂંટણીમાં વિજાપુર હોય, પોરબંદર, માણસા હોય, ખંભાત, કોઈ પણ પેટા ચૂંટણીમાં આચારસંહિતા લાગુ કરવામાં આવી હતી. તો મિત્રો, આચારસંહિતા 6/6 એટલે મિત્રો આજથી આચારસંહિતા પૂર્ણ થઈ ગયા છે, એટલે અંત આવી ગયો છે. જે લોકસભા ચૂંટણીના આચારસંહિતા અંત આવી ગયો છે. તો મિત્રો, હવે લાગશે કે લાગે નહીં મિત્રો, આસપાસ તમે જે આપણે ડૉક્ટર જે કુબેરભાઈ નીટુ સાહેબે કહ્યું હતું કે 15 જૂન સુધીમાં તો જે ભરતી આવશે. તો મિત્રો, હવે થોડાક દિવસોમાં, 2-3 દિવસમાં જે આચારસંહિતા પણ સમાપ્ત થઈ ગઈ છે. હવે 2-3 દિવસમાં મિત્રો આપણે જે ઘણા લાંબા સમય રાહ જોઈ રહ્યા હતા, એક લોકસભા ચૂંટણીના લીધે આપણા આચારસંહિતા લાગી હતી મિત્રો, આચારસંહિતા પણ સમાપ્ત થઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં જ કોઈ અપડેટ આવશે તો તમે જાણ કરવામાં આવશે. તો મિત્રો, આવશે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે.